નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ વિભાગમાં રૂપિયા 3.17 કરોડથી વધુના સાધનોની વિવાદાસ્પદ ખરીદીમાં ગંભીર ગેરરીતિઓ સામે આવતા મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક પગલાં લેતા વિભાગના હેડ doctor Devesh Patel, chief fire officer Manoj Patil અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર નૈતિક ભટ્ટને સસ્પેન્ડ કરી દેતા વહીવટી તંત્રમાં ખળભળાટ મચી ગયો છે.
તપાસ કમિટીના રિપોર્ટ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ખુલાસો થયો છે કે ઘણા સાધનો બજાર ભાવ કરતાં 11 ગણા વધુના ભાવે ખરીદવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડના 3.17 કરોડ રૂપિયા ઉપરાંતના સાધનોની ખરીદીના આ કૌભાંડમાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ લાંચિયા અધિકારીઓ ઉપર કોરડો વીંઝ્યો હતો. તાજેતરમાં જ ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયા અને પોલીસ કમિશનર નરસિંહા કુમારની હાજરીમાં નવા ખરીદેલા વિવિધ સાધનોનું પ્રદર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડ દ્વારા આગામી ચોમાસાને ધ્યાનમાં લઈને બચાવ અને રાહત કાર્ય માટે જરૂરી સાધન સામગ્રીની વ્યાપક પ્રમાણમાં ખરીદી કરવામાં આવી હતી અને આ ખરીદીમાં મોટા પાયે કૌભાંડ થયું હોવાનું બહાર આવતા જ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ, ચીફ એકાઉન્ટન્ટ સહિત ત્રણ સભ્યોની કમિટી બનાવીને 3 જ દિવસમાં રિપોર્ટ કરવાનો આદેશ કર્યો હતો. કમિટીના ધ્યાને એક ગંભીર વાત પણ ધ્યાનમાં આવી હતી, જે પાણીની બોટલની કિંમતને લગતી હતી, જેની એમઆરપી 1395 રૂપિયા હતી, જેને વધારીને 3639.71 રૂપિયા કરી દેવામાં આવી હતી. આમ મહત્વની તમામ વસ્તુઓના ભાવ બમણાથી લગભગ 11 ગણા વધારે ઠોકીને પ્રજાની મહેનતના પૈસે તાગડધીન્ના થઈ રહી હોવાનું સ્પષ્ટ થઈ ગયું હતું. કમિટી દ્વારા રજૂ કરવામાં આવેલા રિપોર્ટ બાદ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ ફાયર બ્રિગેડ વિભાગના હેડ doctor Devesh Patel, chief fire officer Manoj Patil અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર નૈતિક ભટ્ટને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ફાયર બ્રિગેડ દ્વારા પ્રતિ નંગ ઇમરજન્સી વિસલ રૂપિયા 3238 રૂપિયામાં ખરીદવામાં આવી હતી. ઉપરાંત ચપ્પુ, પાણીની bottle, gas lighter, emergency spotlight અને મચ્છરદાની મળી કુલ પાંચ આઇટમનો ભાવ એક જ સરખો હતો, 3639.71 પૈસા.
એ સાથે લાઈફ સેવિંગ જેકેટ અને ફર્સ્ટ એડની કીટ મળીને ત્રણેય આઇટમનો ભાવ પણ એક જ સરખો 3,238.73 પૈસા ચૂકવવામાં આવ્યો હતો. ત્રણેય અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા બાદ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું કે આર્થિક ગોટાળા ઉપર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ઝીરો ટોલરન્સ નીતિ ધરાવે છે.
અમે વીએમસી ધ્યાને જે ફાયર બ્રિગેડની એક ઇસ્યુ બાબતમાં નોર્મલ કોઝ ઓફ રેટ્સ કરતાં વધારે રેટ્સમાં માંગવામાં આવ્યું છે કરીને એક રજૂઆત મળેલી હતી. આ રજૂઆત ઘણી બધી ન્યૂઝપેપર્સમાં અને મીડિયાના મારફતે પણ લગભગ અઠવાડિયાની અંદર ચાલતું હતું. એટલે આમાં શું ચાલ્યું છે, ખરેખર શું થયું છે, એની અંદર તપાસ કરવા માટે અમે તપાસ કમિટી, ડેપ્યુટી કમિશનર અને અકાઉન્ટ્સ અને ઓડિટર્સ પ્લસ અલગ અધિકારીની ટીમ બનાવીને તપાસ માટે આપી હતી. એ લોકોની તપાસ અહેવાલના આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે આ તપાસ અહેવાલ અત્યારે જે રજૂ કર્યું છે, આના આધારે જે નિર્ણય લેવ્યું છે, હવે પછી ડિપાર્ટમેન્ટલ એન્ક્વાયરીનું કાર્યવાહી આગળ કરવામાં આવશે.
કોને સસ્પેન્ડ કરાયા છે?
એ કન્સર્ન જે તે વખતે ફાયર ડિપાર્ટમેન્ટના એચઓડી, ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. જે તે વખતે જે રજૂઆતના આધારે આ તપાસ કરીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યારે ફરી આવનારા દિવસોમાં એની અંદર ડિપાર્ટમેન્ટલ એન્ક્વાયરી શરૂ કરવામાં આવશે.
દર્શક મિત્રો, એમ પણ Vadodara fire brigade and emergency service વિભાગ એ લાંચિયા અધિકારીઓનો અડ્ડો બની જવા પામ્યું છે. એને પ્રતાપે જ રાજનીતિ અને પાલિકાની બ્યુરોક્રેસીમાં ચીફ ફાયર ઓફિસરની ખુરશી શાપિત ગણવામાં આવે છે. પરંતુ હકીકત એ છે કે ક્યારેય કોઈ ખુરશી શાપિત હોતી નથી, પરંતુ આ ખુરશી ઉપર બેસનારાઓની મથરાવટી મેલી હોય છે. નેશન પ્લસ ન્યૂઝ દ્વારા ફાયર બ્રિગેડમાં લિપ્ત ભ્રષ્ટાચારનો ખુલાસો કરવામાં આવતા પાલિકા કોરિડોરમાં પણ ખળભળાટ મચી જવા પામ્યો હતો. ચીફ ફાયર ઓફિસર તરીકેની જવાબદારી સંભાળનાર હિતેશ ટાપરિયા સામે પણ અપ્રમાણસર સંપત્તિના મામલે તેમને સસ્પેન્ડ કરી દેવાયા. ત્યારબાદ પાર્થ બ્રહ્મભટ્ટને ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ સોંપાયો, જે પણ સાથી કર્મચારીને માર મારવાથી લઈને ભ્રષ્ટાચારના મુદ્દે વિવાદમાં આવતા સસ્પેન્ડ થયા. ભરતીથી નિમણૂક પામેલા મનોજ પાટીલ પહેલા દિવસથી જ અનુભવ ન હોવા છતાં પણ આ પોસ્ટ માટે કઈ રીતે પસંદગી પામ્યા એ પણ વિવાદ ભારે ચગ્યો હતો. નેશન પ્લસ ન્યૂઝને પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર એક શહેર બહારના ધારાસભ્ય દ્વારા મોટી સંકલન દરમિયાન કોર્પોરેશનના 5 પદાધિકારીઓ પૈકી એકને મનોજ પાટીલના નામ ઉપર વધુ વિવાદ નહીં કરવાની સૂચના આપી હતી અને ત્યારબાદ જ મનોજ પાટીલનો ચીફ ફાયર ઓફિસર તરીકેનો રસ્તો પણ ક્લિયર થઈ ગયો.
આમ આફતને અવસરમાં ફેરવતા આ ફાયર બ્રિગેડના વહીવટમાં હજુ તો ખૂબ મોટા નામો પણ ઇન્વોલ્વ છે. જો સાચી અને નિષ્પક્ષ તપાસ થાય તો કેટલાયના પગ તળે રેલો આવશે એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.